સૌ મિત્રો જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજે તારીખ છે આઠ છ બે હજાર પચીસ ને રવિવાર. જેઠ સુદ બારસ તિથિ છે અને તેરસ પણ સાથે છે. આજે રવિ પ્રદોષ છે. આજે પ્રદોષનું કરવાનું બહુ મહત્વ છે. આજે ભગવાન શંકરની ઉપાસના આરાધના કરવા માટે ખાસ જવું જોઈએ, કારણ કે આજે રવિવાર છે, ભગવાન શિવનો વાર છે રવિવાર પણ, અને પ્રદોષ છે. આજના દિવસે તમે ભગવાન શંકરની પૂજા કરો છો તો યશ, કીર્તિ અને વિજય પ્રાપ્ત થાય છે, કારણ કે સૂર્યનો વાર છે. સૂર્યનારાયણ ભગવાનની ઉપાસના આરાધનાનું બહુ જ મહત્વ છે. આજે પણ આજે ભગવાન સૂર્યનારાયણને પાણી ચડાવો છો ત્યારે કળશમાં, તાંબાના કળશમાં પાણી લેવાનું, એમાં તલ નાખવાના, સફેદ તલ અને કરણનું ફૂલ, અને રતાંજલિ નામની ઔષધિ આવે છે, જો તે હોય તો તે નાખવાની, અને પછી ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપવાનો. એનાથી ભગવાન સૂર્યનારાયણ આપણી પર કૃપા કરે છે અને સૂર્ય ભગવાનના આશીર્વાદ કેવા છે તો યશ, કીર્તિ, વિજય, પ્રતિષ્ઠા, માન, સન્માન બધું પ્રાપ્ત થતું હોય છે. અને જો પાછા સાંજે શિવના શિવની ઉપાસના આરાધના કરો છો તો તો વધારે સારું ફળ પ્રાપ્ત થતું હોય છે. શિવજીની પણ કૃપા પ્રાપ્ત થાય અને સૂર્યની પણ કૃપા પ્રાપ્ત થાય છે. તો ચોક્કસ આ વ્રત કરજો, રાજા જેવું સુખ પ્રાપ્ત થઈ શકશે. આજે ભગવાન શંકરને ઘીનો અભિષેક કરવાનું બહુ મહત્વ છે. ગાયના ઘીનો અભિષેક કરી ભગવાનની ઉપાસના આરાધના કરો, એનાથી વંશની પણ વૃદ્ધિ થાય છે. જેને સંતાન પ્રાપ્તિની તકલીફ હોય ને એ લોકો જો આજે ઘીનો અભિષેક કરે ભગવાન શંકર પર, એટલે ઘી એટલે બહુ બધું નહીં લેવાનું, થોડું ઘી લેવાનું અને એનાથી ભગવાનને લેપન કરવાનું. ત્યાં બેસી ભગવાનને પુરાણોક્ત રુદ્રાભિષેકનો પાઠ કરી અને ભગવાનને પ્રાર્થના કરવાની કે મને સારા લાંબા વિશ્વાસ સંતાનની પ્રાપ્તિ કરાવો, અવશ્ય ઈચ્છા પૂર્ણ થશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે બારસ. આ બારસ તિથિ આજે સવારે સાત ને ઓગણીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની તેરસ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે સ્વાતિ. સ્વાતિ નક્ષત્ર આજે બપોરે બાર ને બેતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વિશાખા નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે પરિધ. પરિધ યોગ આજે બપોરે બાર અને અઢાર મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો શિવ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બાલવ. બાલવ કરણ આજે સવારે સાત ને ઓગણીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું કોલવકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે તુલા. તુલા રાશિનો અક્ષર આવે છે ર અને ત. તુલા રાશિનો સ્વામી શુક્ર છે. મિત્રો, આ તુલા રાશિ આજે સવારે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ હોય એ બધાની રાશિ તુલા જ ગણાશે. આજે આ તુલા રાશિ જે છે નવ તારીખે સવારે આઠ ને એકાવન મિનિટે પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ તુલા ગણાશે. આ રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણમાં જેનો પણ જન્મ છે તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેજો, જીવન સરળ બની જશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે સવારમાં ઉઠી આજનું શુકન કરી લો અને પછી તમારા જીવનને પ્રારંભ કરો. જીવન જીવવાનું આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજે કોઈ જાન લઈને જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા, કોઈ રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું, આવા કોઈ પણ કાર્યનો આરંભ તમે કરવા જઈ રહ્યા હોય તો દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એ હું ભગવાન શંકરને પ્રાર્થના કરું છું. આજના દિવસે તમે કાર્ય કરવા માટે નીકળો તો આજનું શુકન કરીને નીકળો. ઘણાના ફોન આવે છે કે શુકન કરવાનું એટલે કેવી રીતે, કઈ જગ્યાએ છે, તો આપણી Jogi astro channel પર જઈ આપણા પ્રોફાઇલ પિક્ચર પર ક્લિક કરશો એટલે પ્લે લિસ્ટ ઓપન થશે. એ પ્લે લિસ્ટમાં જઈને તમે જોઈ શકો છો વારનું શુકન, એની અંદર બધા જ વારના શુકન આપેલા છે. તો એ શુકન કરીને જશો તો કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થશે. આમ નિત્ય જે શુકન કરવાનું હોય છે ઘરેથી નીકળતી વખતે જનરલ, તે પણ તમને કહી દઉં. રવિવારના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે સવારે નીકળો છો ત્યારે પિતાને વંદન કરીને નીકળો. પિતાનો હોય તો પિતા સમાન વ્યક્તિને વંદન કરીને નીકળો. આજે સૂર્યનારાયણ ભગવાનને પાણીનો અર્ઘ્ય આપવો ચોક્કસ ભૂલશો નહીં. આજના દિવસે ગાયને ઘાસ ખવડાવવાનું પણ બહુ મહત્વ છે, પણ હમણાં ગાય ઘાસ ખાતી નથી એટલે જવ, ગોળ અને પાણી આટલું મિક્સ કરો અને પછી ગાયને ખવડાવી દો તો તમને પિતૃ ઋણમાંથી, ગ્રહ ઋણમાંથી મુક્તિ મળે છે અને નિત્ય પાપમાંથી પણ મુક્તિ મળતી હોય છે. આજના દિવસે મિત્ર સાથે બહાર ફરવા જશો, લક્ષ્મી દેવી પ્રસન્ન થશે. આજે આખા પરિવાર સાથે બહાર ફરવા જાઓ છો, લક્ષ્મી દેવી પ્રસન્ન થાય છે. પણ ધ્યાન રાખો, પરિવાર સાથે બહાર ફરવા જાઓ છો તારી મારી નહીં કરો. જીવનમાં તમે જતું કરી દીધું છે તો તે પાછી વાત રિપીટ કરીને ઝઘડો થાય, ઘરમાં કંકાસ થાય એવું ન કરશો. ફરવા જાઓ છો આનંદથી ફરો, બધાનું મનને સુખ પ્રાપ્ત થાય, બધાના મનના આનંદમાં પ્રાપ્ત થાય એવા જ વાક્યનો ઉપયોગ કરવો. કોઈ કટાક્ષ શબ્દોનો ઉપયોગ કરશો નહીં. આનંદ પ્રેમથી આજે બહાર ભોજન કરો છો, બહાર ફરવા જાઓ છો, એનાથી લક્ષ્મી દેવી ખૂબ પ્રસન્ન થાય છે, ચોક્કસ કરજો. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તો તેના માટે એક ચોક્કસ શુભ સમય છે, તે આપણે જોઈ લઈએ. આજે સવારે સાડા સાતથી બપોરે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે એક ત્રીસથી બપોરે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે છ થી સાંજે રાત્રે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. અને આવતીકાલે મળસ્કે એક ત્રીસથી મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે સવારે સાડા ચારથી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો મળવાની શક્યતા બિલકુલ ઓછી છે, નહીં મળે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે ઉત્તમ દિવસ છે. ખરીદી કરવા માટે, વેચાણ કરવા માટે, કોઈ લાંબા ગાળાના આયોજન કરવા માટે સરસ દિવસ છે આજે. આજના દિવસે તમે જે કામ કરો ને, મોટા કામ કરો છો, કોઈ નવો ધંધો વેપાર ચાલુ કરો છો, હવે કોઈ પણ કાર્ય તમે કરો છો તો એમાં તમને કાર્યમાં સારામાં સારી સફળતા મળે છે. એટલે કાર્ય કરવાની ખૂબ ધગસ વધશે. અને આજે એમ પણ માંગણી કરવા માટેનો ઉત્તમ દિવસ છે. જે ઇન્ટરવ્યૂ વગેરે આપવા માટે બહુ શ્રેષ્ઠ દિવસ છે.
પરંતુ રવિવાર હોય તો રવિવારે પણ અમુક જગ્યા પર ઇન્ટરવ્યૂ ચાલતા હોય છે. આજે એક્ઝામ આપવા માટે પણ સરસ દિવસ છે. આજના દિવસે કોઈ પણ દીકરીના લગ્ન થયા હોય અને જો એ પોતાના પિયર આવી હોય અને આજના દિવસે જો પોતે પહેલી વાર સાસરે જાય છે તો પિયર સાસરેમાં ખૂબ સુખી થાય છે. આજના દિવસે દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે યોગ્ય દિવસ નથી, કારણ કે સન્ડે છે, રવિવાર છે. પરંતુ આજના દિવસે ભગવાન પાસે માંગણી કરવા માટે ઉત્તમ દિવસ છે. ભગવાન પાસે એવું માંગો કે જે તમે મેળવી ન શકતા હોય. બાકી મહેનતથી બધું જ પ્રાપ્ત થતું હોય છે, પણ અમુક કર્મ એવું છે જેને પુણ્ય કહેવાય છે. પુણ્ય મેળવી શકાતું નથી, એ ભગવાનની આરાધના, ઉપાસના, સેવા આદિ કર્મોથી જ પ્રાપ્ત થતું હોય છે. તો ભગવાનને પ્રાર્થના કરવાની કે હું સેવા કરવાને યોગ્ય બનું, મને એટલું સુંદર વ્યવસ્થા કરી આપો ભગવાન કે હું લોકોની સેવા કરી શકું, તમારું પૂજન કરી શકું, તમારી આરાધના ઉપાસના કરી શકું અને હું પાપમાંથી મુક્ત થઈ શકું. હે પ્રભુ, મને એટલો કાબિલ બનાવો, મને એટલો યોગ્ય બનાવો, એમ ભગવાન પાસે માંગણી કરો. ભગવાનની રોજ પૂજા આરાધના કરવાની માંગણી કરો તો પાપમાંથી રોજ મુક્તિ મળશે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી સ્ત્રી સાથે મતભેદ થઈ શકે છે, માટે નવા વસ્ત્ર કરવા પહેરવા માટે યોગ્ય દિવસ નથી. એમ પિકનિકનું આયોજન થાય, ભાવતું ભોજન મળી શકે, પરંતુ જે ભાઈઓના લગ્ન ન થયા હોય એ લોકો ન પહેરશો આજના વસ્ત્ર, કારણ કે કન્યા જોવા જવાનું ભૂલ પડી શકે, એમાં છોકરી સારી ન મળે, માટે યોગ્ય દિવસ નથી. જે લોકોના લગ્ન ન થયા હોય એ લોકો નવા વસ્ત્ર ધારણ ન કરશો. આવું બધું ફળ છે એ આજે બપોરે બાર ને બેતાલીસ મિનિટ સુધીમાં મળે, પરંતુ આજે બપોરે બાર બેતાલીસથી લઈ આવતીકાલે બપોરે ત્રણ ને બત્રીસ સુધીમાં તમે કોઈ પણ કાર્ય કરો છો તો તેનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો પંદર દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્યનો આરંભ કરો, ખરીદી કરો, વેચાણ કરો, સરસ દિવસ છે. આ આજે બપોરે બાર બેતાલીસથી આવતીકાલે બપોરે ત્રણ બાવન બત્રીસ સુધીનો જે સમય છે એમાં કોઈ પણ કાર્ય તમે હારી ગયેલી બાજી પણ જીતી જાઓ એવો દિવસ છે. એટલે ભૂતકાળમાં તમે કોઈ કાર્યનો આરંભ કર્યો અને સફળતા ન મળી હોય, સફળતા આજે પાછી મળવાની શક્યતા વધી જાય. ઇન્ટરવ્યૂ આપ્યા ગયા હોય, નોકરીમાં સફળતા ન મળી હોય, પાછું આજે ટ્રાય કરો. કોઈ કિંમતી વસ્તુ તમારી ગુમ થઈ ગઈ છે, ખોવાઈ ગઈ છે, શોધવાનો આજે પ્રયત્ન કરો, મળવાની શક્યતા વધી જશે અથવા એના કોઈ પણ સમાચાર મળશે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરો છો એમાં ચોક્કસ પ્રમાણે સફળતા મળવાની શક્યતાઓ હોય છે. માટે આજે પશુ ખરીદવા માટે પણ ઉત્તમ, દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે પણ ઉત્તમ, એપાર્ટમેન્ટ બિલ્ડિંગની અંદર ફ્લેટ વગેરે લેવા માટે પણ ઉત્તમ, જમીન મિલકત લેવા માટે પણ ઉત્તમ, સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી વગેરે વસ્ત્ર, પાત્ર, ધન, અન્ન ખરીદવા માટે ઉત્તમ દિવસ છે. આજના દિવસે નવા વસ્ત્ર દરેક જણાએ ધારણ કરેલો. મિત્રનો સમૂહ મોટો થશે તમારો, મોટી ઓળખાણો થશે, બોસ સાથેના સંબંધો પણ સુધરશે. પણ તમારી બોસ જો લેડીઝ હોય, સ્ત્રી હોય તો જરા સાચવી લેવાનું, એની સાથે ઝઘડા થઈ શકે. બાકી પુરુષ વર્ગ હોય બોસ તો તેની સાથેના સંબંધો ઘણા શુભ શુભ થશે અને તમને સારી સફળતા પ્રાપ્ત થઈ શકે એવો આજનો દિવસ છે. આ દિવસ આ જે સમય છે બપોરે બાર ને બેતાલીસથી શરૂ થાય છે. આવતીકાલે બપોરે ત્રણ ને બત્રીસ મિનિટ સુધીમાં આ તમે કાર્ય કરી શકો છો. આજે ભગવાન શંકરના મંદિરે જઈ પૂજા કરવાનું ભૂલશો નહીં. ખાસ કરીને મહાદેવની ઉપાસના આરાધના કરો. તમને જીવનની અંદર અમૂલ્ય વસ્તુઓની પ્રાપ્તિ થઈ શકે એવું નક્ષત્ર પણ છે આજે, એટલા માટે કહું છું મહાદેવની ઉપાસના આરાધના આજે સાંજે ચોક્કસ કરજો. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. તેને માસના માસોત્તમ પરમ જ્યેષ્ઠ માસે શુભે શુક્લ પક્ષે દ્વાદશ્યામ અંતર્ગત ત્રયોદશ્યાયામ ભાનુવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું.
બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિ વાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે.
હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.